Sabarkantha જિલ્લાના વિજયનગર તાલુકાની અંદર આજે ફરી એકવાર ફોરેસ્ટ વિભાગે સ્થાનિક આદિવાસીઓના મકાનો પર બુલડોઝર ફેરવી દીધું છે, જેમાં આદિવાસીનું કોઈ અપરાધી ન હતા કે ન તો કોઈએ ક્રાઇમ કર્યો છે, પરંતુ તેમના જંગલની જમીનોમાંથી તેમની ખસેડવાનો ફોરેસ્ટ વિભાગે એસઆરપીને સાથે રાખી અને પ્રયાસ કર્યો છે અને દસ મકાનો પર જેસીબી ફેરવી પણ નાખ્યું છે. ભાજપ સરકાર એક તરફ આદિવાસીઓને જંગલની જમીનના હક આપવાની વાતો કરી રહી છે, ત્યારે પાછલા બારણે આ રીતે પોલીસ કાફલો ખડકી દેવામાં આવે છે અને આદિવાસીઓની જમીન ઉપર જેસીબી ફેરવવામાં આવી રહ્યા છે. સ્થાનિક લોકોનો વાંક માત્ર એટલું જ હતું કે સ્થાનિક ફોરેસ્ટ વિભાગના ભ્રષ્ટાચાર સામે તે લોકોએ અવાજ ઉઠાવ્યો હતો અને આ અવાજ ઉઠાવવાની સજા તે લોકો અત્યારે ભોગવી રહ્યા છે. તેમના મકાન પર જેસીબી ફેરવી દેવામાં આવ્યો છે. બાપ દાદાના વખતથી તેઓ આ જંગલની જમીનમાં વસવાટ કરતા હતા, ખેતી પણ કરતા હતા, પરંતુ ફોરેસ્ટ વિભાગે રાતોરાત આ જમીન ઉપર એસઆરપી ખડકી અને જેસીબી ફેરવી દઈ નોંધારા કરી દીધા છે આ તમામ આદિવાસીઓને. જો કે તેમને નવાઈ લાગશે કે ખેડબ્રહ્માના કોંગ્રેસના ધારાસભ્ય તુષાર ચૌધરી હજુ સુધી ત્યાં મુલાકાત માટે નથી પહોંચ્યા, તો ખેડબ્રહ્માના ભાજપના સાંસદ રમીલાબેન બારા પોતે પણ આદિવાસી છે અને તે છતાં પણ તેઓ આદિવાસીઓના હકની વાત કરવા માટે આગળ નથી આવ્યા. સંવાદદાતા જુગનુ જોડાઈ ચૂક્યા છે ફોનલાઈન પર. જુગનુ, અહીં વિજયનગરની અંદર આદિવાસી લોકો જે જંગલની જમીન ખેડતા હતા તેમને અત્યારે નોંધારા કરી દેવામાં આવ્યા છે તેમની જમીન પર અને તેમના મકાનો પર અત્યારે બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું છે. શું છે સંપૂર્ણ વિગતો?
હાલમાં Sabarkantha જિલ્લાના વિજયનગર તાલુકાના ગોલવાડાની વાત છે. ત્યાં ત્યાંના દસ જેટલા આદિવાસીઓના મકાનો ઉપર તેઓ કોઈ ગુનો કર્યો ન હતો, તેઓ કોઈ ક્રિમિનલ ન હતા, આમ છતાં તે લોકોના મકાનો ઉપર વહેલી સવારે આજે જેસીબી ફેરવી દેવાયા છે. આ આદિવાસીઓનો વાંક એટલો જ હતો કે તેઓ જંગલની જમીન જે તેમના બાપ દાદાના વખતે તેઓ ખેતી કરતા હતા, તે ખેતી ત્યાં ખેતી કરતા હતા, બસ તે વન વિભાગને વાંધો પડ્યો અને વન વિભાગે આજે સવારે ગઈકાલની એસઆરપી બોલાવી દીધી હતી અને આજે સવારે છ વાગ્યાથી ત્યાં ડિમોલેશન કરવાનું શરૂ કર્યું હતું. આદિવાસીઓના તમામ દસ જેટલા મકાનો તોડી નાખવામાં આવ્યા હતા. ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો અને ત્યાં કોઈ આદિવાસી સ્થાનિક લોકોને પ્રવેશવા દેવામાં ન આવ્યા ન હતા. ઉલ્લેખનીય છે કે થોડા છ એક મહિના પહેલા વણજ ગામમાં પણ આ જ રીતે કરવામાં આવ્યું હતું. એક તરફ ભાજપ સરકાર આદિવાસીઓને જંગલની જમીન આપવાની વાતો કરે છે, કાર્યક્રમો યોજી અને તે લોકોને ઓર્ડર આપતી હોય છે, બીજે બીજી તરફ પાછલે બારણે આ રીતે આદિવાસીઓને જંગલની જમીનમાંથી નીકાળવાના પ્રયાસો ચાલુ કરવામાં આવે છે. Sabarkantha જિલ્લાના વણજમાં પણ આવું થઈ ચૂક્યું છે. ગોલવાડામાં આજે આ કામગીરી થઈ રહી છે. અત્યારે એ લોકોના જેસીબી ફેરવી અને તે લોકોનો સામાન પણ ત્યાંથી હટાવી દેવામાં આવ્યો છે. અત્યારે હાલમાં તે આગળ ચોમાસું છે અને તે લોકો આવી આકરી ગરમીમાં નોંધારા થઈ ગયા છે. ત્યારે ફોરેસ્ટ વિભાગની કામગીરી સામે સ્થાનિક લોકોમાં ભારે રોષ જોવા મળી મળી રહ્યો છે. અને નોંધનીય છે કે ત્યાંના ધારાસભ્ય પોતે આદિવાસી છે, ત્યાંના સાંસદ ભાજપના રમીલાબેન બારા પોતે પણ આદિવાસી છે. આમ છતાં આદિવાસીઓના હક માટે તે લોકોને નોંધારા કરવામાં આવે છે, તેમ છતાં તેઓ ટસના મસ થતા નથી, કંઈ બોલવા તૈયાર થતા નથી, જેને લઈને ત્યાંના આદિવાસીઓની હાલત બદતર થઈ છે. જી
જુગનુ, જે આદિવાસીઓ છે ત્યાં વસવાટ કરે છે, તેના મકાન તોડી પડવામાં આવે છે, તેમની સંખ્યા કેટલી છે અને તે કેટલા વર્ષોથી ત્યાં સ્થાયી હતા?
સ્થાનિક આદિવાસી લોકો જોડે વાત કરતા તેઓના બાપ દાદાના વખતથી તેઓ ત્યાં રહે છે. જંગલની જમીન ખેડી હતી અને ત્યાં તેઓ લોકો તે લોકો ખેતી કરીને પોતાનું ગુજરાન ચલાવતા હતા. પરંતુ વન વિભાગે આ જંગલની જમીન છે અને આ જંગલની જમીનમાં તેઓ ખેતી કરી શકે નહીં, મકાન બનાવી શકે નહીં તેમ કહી અને દસ મકાનો ઉપર જેસીબી ફેરવી દીધા છે. ત્યારે દસ દસ લોકોનું પરિવાર, અંદાજે સિત્તેર થી એસી લોકો અત્યારે હાલમાં નોંધારા થઈ ગયા છે. દિલકુમાર.
જી જુગનુ, આભાર આપ જોડાયા તે બદલ.